મશહૂર ક્રિકેટર રવીન્દ્ર જાડેજા અને તેના પત્ની rivaba jadeja દેશ વિદેશમાં વિખ્યાત સેલિબ્રિટી કપલ છે. રવીન્દ્રના પિતા અનિરુદ્ધસિંહે તેમના વિરુદ્ધ કરેલા આક્ષેપોએ પૂરા દેશમાં ચર્ચા જન્માવી છે. જીવનભર સંઘર્ષ કરનાર પિતા અને વિશ્વમાં નંબર 1 ઓલરાઉન્ડર ravindra jadeja વચ્ચે શું તોફાન મચ્યું છે તેની કહાની જેટલી બહાર દેખાય છે તેનાથી પણ વધુ અંદર છે. સૌપ્રથમ જોઈએ રવીન્દ્ર જાડેજાના પિતા અનિરુદ્ધસિંહ જાડેજાએ શું કહ્યું. મારે રવીન્દ્ર અને તેની પુત્રવધુ રીવાબા સાથે કોઈ જ સંબંધ નથી. એ મને બોલાવતા નથી અને હું એમને બોલાવતો નથી. હું અત્યારે જામનગરમાં એકલો રહું છું, જ્યારે રવીન્દ્ર પોતાના બંગલામાં અલગ રહે છે. એક એવા પુત્રની આ વાત છે કે જેના માટે વર્ષો સુધી ચોકીદારી કરી અને આજે એ મશહૂર ક્રિકેટર બન્યો. મારું દિલ ખૂબ જ દુઃખ પામે છે. આ બધા વિખવાદની શરૂઆત રવીન્દ્રના લગ્ન પછી થઈ. કાશ તેની રીવાબા સાથે શાદી કરવામાં ના આવી હોત, કાશ એ ક્રિકેટર પણ ના બન્યો હોત, તો કદાચ અમારે આ બધું સહન કરવાનો વારો ના આવત. લગ્નના 3 જ મહિનાની અંદર મારું તારું શરૂ થઈ ગયું હતું અને હું ખોટો હોઈ શકું, પરંતુ મારી પુત્રી નૈનાબા, કે જેણે મારી પત્નીના નિધન પછી રવીન્દ્રને એક માતાની હૂંફ આપી અને એને ઉછેર્યો, રક્ષાબંધનના દિવસે ભાઈ વિના એમને રડવું પડે એવી સ્થિતિ છે. રવીન્દ્રના લગ્ન પછી બધું જ અલગ અલગ અને વિભાજિત કરવાની એક હોડ શરૂ થઈ. અમારી સાથેનો એમનો સંબંધ તૂટી ગયો ત્યાં સુધી કે છેલ્લા 5 વર્ષથી મેં મારી પૌત્રીનું મોઢું પણ જોયું નથી. અમારો પરિવાર વિશાળ છે, જેમાં 50થી વધુ સભ્યો છે. હું કદાચ ખોટો હોઈ શકું, પરંતુ 50એ 50 લોકો તો ખોટા ના હોઈ શકે. શું કરીએ? અત્યારે હું મારા જોગર્સ પાર્ક પાસેના ફ્લેટમાં મારા 20,000ના પેન્શનથી મારું ગુજરાન ચલાવું છું. પિતાના ઇન્ટરવ્યૂ વિશે રવીન્દ્ર જાડેજાએ પોતાના ટ્વિટર હેન્ડલ ઉપર જણાવ્યું કે આ વાહિયાત ઇન્ટરવ્યૂમાં જણાવેલી તમામ બાબતો અર્થહીન તેમજ અસત્ય છે. એક પક્ષે કહેવાયેલી વાત છે જેને હું નકારું છું. મારા ધર્મપત્નીની છબી ખરડાવવાના જે પ્રયાસો કરવામાં આવેલ છે તે ખરેખર નિંદનીય તેમજ અશોભનીય છે. મારી પાસે પણ કહેવા માટે ઘણું છે, જે હું પબ્લિકલી ના કહું ત્યાં સુધી જ સારું છે. રવીન્દ્ર જાડેજાના પત્ની rivaba jadeja હાઈ પ્રોફાઇલ ધારાસભ્ય છે. જામનગર નોર્થની બેઠક ઉપર એમને ભાજપે ટિકિટ આપેલી અને અહીંયા જે કિંગ મેકર ગણાય છે એવા ધર્મેન્દ્રસિંહ જાડેજા અકુબાની જગ્યાએ ભાજપે એમને 32 વર્ષની વયે ટિકિટ આપેલી અને એમનો શાનદાર વિજય થયો છે. સોશિયલ મીડિયામાં ખૂબ જ એક્ટિવ રહે છે, પાર્ટીના કામમાં પણ ખૂબ જ એક્ટિવ રહે છે અને એમનું ફેન ફોલોઈંગ પણ ખૂબ જ મોટું છે.
મિકેનિકલ એન્જિનિયરિંગનો અભ્યાસ કરી અને રાજનીતિમાં આવેલા રીવાબા જાડેજાનું ભવિષ્ય રાજકીય ક્ષેત્રે ખૂબ જ ઉજ્જવળ માનવામાં આવે છે. તેમણે થોડા સમય પહેલાં જ વડાપ્રધાનની મુલાકાત કરેલી અને તાજેતરમાં રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં પણ આ દંપતીને આમંત્રણ આપવામાં આવ્યું હતું. તેમના નણંદ નયનાબા અને rivaba jadeja આ બંને વચ્ચે છેલ્લા 4-5 વર્ષથી જાહેરમાં વિવાદો થયાનું બહાર આવ્યું છે, પરંતુ ત્યારે કોઈને અંદાજ નહોતો કે આ મામલો એટલો બધો ગંભીર છે. રીવાબા જ્યારે ચૂંટણી લડતા હતા ત્યારે પણ એમના નણંદ નયનાબા તેમણે કોંગ્રેસમાંથી ઊભેલા ઉમેદવારને સમર્થન આપેલું અને રીવાબાના સસરા અનિરુદ્ધસિંહે પણ કોંગ્રેસના ઉમેદવારને સમર્થન આપી અને ખુલ્લેઆમ કહેલું કે અમે કોંગ્રેસના ઉમેદવારને જીતાડવા માટે પ્રયત્ન કરીએ છીએ. લોકોને ત્યારે પણ આશ્ચર્ય થતું હતું. લોકોને લાગતું હતું કે આ તો રાજકીય મતભેદ હોઈ શકે છે અને દેશમાં ઘણા બધા પરિવારોમાં પક્ષના ઉમેદવારોમાં પારિવારિક સભ્યો જુદા જુદા રાજકીય વિચારો ધરાવતા હોય એવું બની શકે, અને એવા સમયે નયનાબાએ પણ આવી જ વાત કરેલી અને રીવાબાએ પણ એવું જ કહેલું. પરંતુ ખરેખર આ ઘટનાના મૂળમાં પારિવારિક મનભેદ બહુ ઊંડાણપૂર્વક પ્રવેશી ગયા હોય તેવો અંદાજ લોકોને ધીમે ધીમે આવવા માંડ્યો હતો. છેલ્લે જ્યારે ravindra jadeja અને rivaba jadeja રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં ભાગ લેવા માટે ગયા ત્યારે પણ નયનાબાએ પોતાની જે વાત છે એ મીડિયા સમક્ષ રજૂ કરી અને સ્પષ્ટપણે સંસ્કૃતિનો મુદ્દો ઉઠાવી એમનું જે નિશાન છે એ રીવાબા તરફ તાક્યું હતું. રીવાબા અને ravindra jadeja આ બંનેએ જવલ્લે જ આ આખા એ મામલા વિશે બહુ તીખી પ્રતિક્રિયા આપી છે. ravindra jadeja તો પારિવારિક મામલાથી હંમેશા દૂર જ રહે છે. રાજકીય જીવનમાં હોવાના કારણે રીવાબાએ ક્યારેક જવાબો આપવા પડ્યા છે, પરંતુ તેમાં પણ તેમણે પોતાની જે મર્યાદા જાળવી અને પરિવારની વાતો પરિવારમાં જ રહે એ મુજબ જવાબો આપ્યા હતા. આ જ રીતે અનિરુદ્ધસિંહ જાડેજા અને નયનાબાએ પણ વાતોને બહુ ખુલીને નહોતી કરી. તળને ફળ જવાબ આપવો એ આમ તો રીવાબાની ખાસિયત રહી છે અને થોડા જ સમય પહેલાં એક જાહેર કાર્યક્રમ વખતે શહીદ વંદનાના કાર્યક્રમમાં rivaba jadeja અને સાંસદ પૂનમબેન માડમ આ બંને વચ્ચે જે બોલાચાલી થઈ હતી તેના વિડીયો પણ વાયરલ થયેલા અને બાદમાં પ્રદેશ કક્ષાએથી આગેવાનોએ જામનગરના તત્કાલીન મેયર, સંસદ સભ્ય અને ધારાસભ્ય રીવાબાને પ્રદેશ ઓફિસે બોલાવ્યા હતા અને બાદમાં આ મામલામાં સમાધાન થયું હતું. આ પ્રકારના વિડીયો અને આ પ્રકારની વાતચીત વચ્ચે હવે જ્યારે rivaba jadeja અને ravindra jadeja વિશે તેમના જ પિતાનો સ્ફોટક ઇન્ટરવ્યૂ બહાર આવ્યો છે ત્યારે ravindra jadeja અને રીવાબાના સમર્થિત લોકો એવું કહે છે કે રીવાબાની રાજકીય પ્રતિષ્ઠાને નુકસાન પહોંચાડવા માટે આ પ્રકારના ઇન્ટરવ્યૂને વહેતા કરવામાં આવે છે. પરંતુ મૂળ વાત એ છે કે જે ઇન્ટરવ્યૂ છે એમાં એમના પિતા જ બોલે છે અને એમના પિતાએ જે આક્ષેપો કર્યા છે 2012માં રવીન્દ્ર જાડેજાએ પોતે એક સોશિયલ મીડિયામાં મેસેજ મૂકેલો કે જે સંતાનો પોતાના મા બાપના ચરણોને સ્પર્શ કરે છે, ચરણમાં વંદના કરે છે, એમને બીજા કોઈને વંદન કરવાની જરૂર પડતી નથી. અને ravindra jadeja અત્યારે વિશ્વમાં ટોપ ઉપર છે. એમનો શાનદાર દેખાવ છે. ઓલરાઉન્ડર તરીકે એ વિશ્વમાં ઉત્કૃષ્ટ છે. આવા સમયે એમના જ પિતાએ એમની સામે, પુત્ર અને પુત્રવધુ સામે જે વલોપાટ ઠાલવ્યો છે એ જલ્દી સમી જાય અને પારિવારિક સુખદ સમાધાન થાય એવું એમના ચાહકો ઈચ્છે છે. 35 વર્ષની વયે 12 વર્ષથી એ ક્રિકેટમાં ધુઆધાર પ્રદર્શન કરે છે. 2012માં એમને ઇંગ્લેન્ડ સામે ટેસ્ટ કેપ મળેલી અને ત્યારથી એમનો દેખાવ નોનસ્ટોપ છે. અત્યારે પણ ઇંગ્લેન્ડની ટીમ ભારતના પ્રવાસે છે, ત્યારે મેદાનો ઉપર તો ઘણા તોફાનોને ખાળી ચૂકેલા રવીન્દ્ર સામે આ વખતે પારિવારિક પડકાર ઊભો થયો છે. ભારતીય ટીમને ઘણી બધી વખત કટોકટીમાંથી બહાર કાઢનાર ravindra jadeja આ પરિસ્થિતિમાંથી પણ ચોક્કસપણે સુખદ રીતે બહાર આવશે એવું એમના ચાહકો માને છે. અને આપણે પણ આશા કરીએ કે એમના પિતા, કે જેમણે જીવનભર સંઘર્ષ કરી અને એક પુત્રને ટોચ ઉપર પહોંચાડ્યો છે, એમાં એમની પણ મોટી ભૂમિકા હશે, કારણ કે જાડેજાના માતાનું નાની વયે નિધન થયું હતું, તો એમના પિતાનું પણ સન્માન જળવાય. એક પુત્ર તરીકે એમની પણ કોઈ ફરિયાદ હોય તો ravindra jadeja ચોક્કસથી સાંભળે અને પત્ની rivaba જાડેજાનું સન્માન પણ જળવાય, એ બંને જવાબદારી રવીન્દ્ર જાડેજાની છે.